પરિવર્તન ફાઉન્ડેશન સંગે સરગમ સંગીત કેન્દ્ર, નટરાજ સંગીત કેન્દ્ર તેમજ આર સંગીત કેન્દ્ર તથા માધાપર ભુજ આસપાસના બાળકો દ્વારા હનુમાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
હનુમાન જન્મોત્સવના આપ સર્વેને હાર્દિક શુભકામનાઓ. પરિવર્તન ફાઉન્ડેશન આપ સર્વે લોકો જાણતા જ હશો, બાળકોની નવીનતમ પ્રવૃત્તિ માટે હંમેશા માટે અગ્રેસર રહ્યું છે અને આ વખત હનુમાન જન્મોત્સવની રિજનલ સાયન્સ સેન્ટર મધ્યે એક સરસ મજાનું આપણે આયોજન કરેલ છે, જેમાં દરેક બાળકો સૌ પ્રથમ તો ગેલેરી વિઝિટ કરે છે, એમને સંસ્કૃતિ સાથે જોડી અને વિજ્ઞાનને સાથે રાખી અને સરસ મજાનું આયોજન આજના દિવસે સૌથી વધુ બાળકો આપણા સ્પર્ધામાં ભાગ લીધે છે. આની સાથે આપણે આ વખત નવીનતમ આયોજનમાં બાળકો પીપળાના પાન ઉપર કે આની સાથે તુલસીના પત્તા ઉપર શ્રી રામનો ઉલ્લેખ કરી અને બાળકો પોતાના હાથે ખુદ હનુમાન ચાલીસા લખી અને દાદાને જે છે આજરોજ સમર્પિત કરી છે. તો આવું સુંદર મજાનું આયોજન આપણી સંસ્થાએ કર્યું છે અને આ તમામ બાળકોને કોઈ પણ સ્પર્ધા નહીં, પણ જેટલા બાળકો હનુમાન ચાલીસા લખી છે, જેટલા બાળકોએ શ્રી રામ લખ્યું છે, એ તમામ બાળકોને સંસ્થા તરફથી સર્ટિફિકેટ અને તેમજ ભેટ આપવામાં આવશે. તો આવું સુંદર મજાનું આયોજન આજરોજ આપણે બાળકોને સાથે રાખીને બાળકો સનાતન સાથે જોડાય એ નિમિત્તે રિજનલ સાયન્સ સેન્ટર મધ્યે સૌ ભેગા થયા છે.
ચાલો સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે અહીંયા ગેલેરી, સાયન્સ ગેલેરીની અંદર પરિવર્તન ફાઉન્ડેશન, મયુરભાઈ ગોહિલ અને એના આખી ટીમે ખૂબ સુંદર નાના નાના છોકરાઓને બોલાવી હનુમાનજી વિશે, ગીતાજી વિશે, એજ્યુકેશન વિશે, રામ વિશે ખૂબ સુંદર આયોજન કર્યું. એની અંદર મને હનુમાનના પાંચ ગુણ મેં આપ્યા છે. એ ગુણ દ્વારા નાનો નાનો છોકરો કઈ રીતે સક્સેસ થઈ શકે, કચ્છ ગુજરાતનું કેમ નામ કરી શકે, એ મેં મેસેજ આપ્યો. ખૂબ આનંદ થયો. અને હનુમાનજી વિશે એટલું જ કહેવાય કે હનુમાન ચાલીસાનો તમે પાઠ કરો એટલે તમારા બધાય કાર્યો પરિપૂર્ણ થઈ જાય છે. કલયુગની અંદર હનુમાનજી જાગૃત દેવ છે. હનુમાન એક પગ ઉપર બેઠા છે, એનો અર્થ શું થયો કે continue effort then you are success. આપણે પુરુષાર્થ કરીએ. હનુમાનનો હાથ આવી રીતે છે એટલે શું કે આપણે સોરી એ કહીએ ને આપણે thank you એ કહીએ, એટલે હનુમાનનો આવી રીતે હનુમાને મુગટ ધારણ કર્યું છે. વડીલોના, ગુરુના, મહાદેવના, ભગવાનના આશીર્વાદ લઈએ. હનુમાન ઓછું બોલે છે, આપણે પણ બધાને રિપ્લાય ન કરીએ, સમય આવે ત્યારે જવાબ દેશું. અને સૌથી છેલ્લે વાત મેં કીધી કે હનુમાનજીએ લંગોટ ધારણ કરી છે. જેટલી જરૂર હોય ને વાલા, જીવનમાં એટલું જ ભેગું કરો. બહુ ભેગું કરવામાં માણસ થાકી જાય છે. તો આ પાંચ મેસેજ મેં શક્તિ પ્રમાણે આપ્યા છે. આપ સૌને પણ મીડિયાના માધ્યમથી એટલી અવશ્ય પ્રાર્થના કરીશ, તમારા દીકરાને પણ હનુમાનજી વિશે સમજાવજો. કલયુગનો કોઈ દેવ હોય તો હનુમાન જાગૃત દેવ છે. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હનુમાન.
Shri Nilkanth fruit and vegetable store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું બાર મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, ચાલીસ વર્ષનો અનુભવ. Mobile number nine eight seven nine one double two three five two. Akshay K Chauhan, eight one four one three eight seven nine five zero, Virani road, Nakhatrana.